નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગાંધીનગરના સેક્ટર ઓગણીસ જીમખાનામાં IAS Wives વેલ્ફેર એસોસિએશન દ્વારા આયોજિત નવરાત્રી રાસ ગરબા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના વર્તમાન અને પૂર્વ વરિષ્ઠ આઈએએસ અધિકારીઓ અને તેમના પરિવારજનો પણ આ ગરબા મહોત્સવમાં ઉમંગભેર જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરતીનો પણ લહાવો લીધો હતો. આ દરમિયાન મુખ્ય સચિવ રાજકુમાર અને શર્મિન રાજકુમાર, અધિક મુખ્ય સચિવ પંકજ જોશી અને જ્યોત્સના જોશી, અધિક મુખ્ય સચિવ મનોજકુમાર દાસ તથા પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે આરતીમાં જોડાયા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગરબાઓ પણ નિહાળ્યા હતા. Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.